વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદમાં જ નથી થઈ રહી વારસાની જાળવણી. Asarwaમાં આવેલી નવમી સદીની પૌરાણિક વાવ જર્જરિત છે. વાવ અને માતર ભવાની મંદિરની નથી થઈ રહી જાળવણી. વાવ અને મંદિર લાખો લોકોની આસ્થાનું પ્રતીક છે. વિવિધ સમાજની અનેક ધાર્મિક વિધિ અહીંયા થાય છે. વાવ અને મંદિરના બાંધકામમાં તિરાડો પડી ગઈ છે, દિવાલ તૂટી ગઈ છે. મંદિરના કેટલાક ભાગને પુરાતત્વએ વિભાગે દર્શનાર્થીઓ માટે બંધ પણ કર્યા છે. સુરક્ષા કર્મચારીને મોકલી લોકોને રોકાયા છે. મંદિર ટ્રસ્ટ અને સ્થાનિકોએ ASIને વારંવાર રજૂઆતો કરી વહેલી તકે સમારકામ કરી ભક્તોને પ્રવેશ આપવાની માંગ છે. ગંભીરા જેવી દુર્ઘટના અહીં બને તો લોકોને પણ ડર છે. શ્રાવણ વદ અમાસે અહીં મેળાનું પણ આયોજન થાય છે. ASI સમારકામ કરે અથવા તેમને કબજો સોંપે તેવી સ્થાનિકોની પણ માંગ છે.
કે આ આસ્થાનું પ્રતીક છે. આ કોઈ વાવ ઉપર પકડી નથી રહ્યું, આ મંદિર ઉપરથી વાવનું નામ પડ્યું છે. એ તકતીમાં બી લખેલું છે કે આ મંદિર પહેલાં હતું અને પછી આ વાવ બની છે. અમારી એટલી જ રિક્વેસ્ટ છે આર્કોલોજીવાળાને કે આટલા વખતથી તમે 2 વર્ષથી અરજીઓ કરી છે, પણ એમને કોઈ બસ આવે, બે સાહેબ આજે આવ્યા, બે કાલે આવ્યા, પતી ગયું, બરાબર છે. આ લોક કરીને જતા રહ્યા. પણ પછી હવે શું છે કે એકચ્યુઅલી જ્યાં જર્જરિત ભાગ આપે જોયો એ રિપેરિંગ જેટલો જલ્દી.